એટલે શું કર્યું? પ્રથમનું ત્રેવીસ, મધ્યનું ત્રીસ, મધ્યનું પિસ્તાળીસ, અમદાવાદનું બીજું અને ત્રીજું, આ પાંચ વર્ષના એ બધામાં એક જ વાત આવે છે, બ્રહ્મરૂપ થવાની વાત આવે છે. બ્રહ્મરૂપ ના થયા તો કેવું કેવું થયું એ અંદર વાત આવે છે. એટલે બ્રહ્મરૂપ થવું એ આપણું લક્ષ્ય છે કે એમાં કોઈ વિઘ્ન ના આવે. બ્રહ્મરૂપ થઈને ભક્તિ કરીએ કોઈ વિઘ્ન ના આવે. બ્રહ્મરૂપ થયાના ભક્તિમાં વિઘ્ન જ છે, વાંધા જ છે અને તૂટક ફૂટક થાય, અખંડ ભક્તિ ના થાય. એટલે માટે આપણું લક્ષ્ય, એટલે સ્વામી આ વાત કેટલી દોહરાઈ, કેટલી આમ ઘૂંટાઈ, પાંચ પાંચ વખત આ એક એક વર્ષના બ્રહ્મરૂપ થવા ઉપર છે. આ પાંચ ને પાંચ વખત બોલો આ વંચાવું કર્યું. એટલે આવી અગત્યની વાત છે. પછી ગુણાતીતાનંદ સ્વામી બીજી વાત કરે છે, પહેલા પ્રકરણની ઓગણસાઠમી વાત. સ્વામી કહે છે બ્રહ્મરૂપ માનીને ભક્તિ કરવી એ સિદ્ધાંત છે. જો આજ્ઞા નહીં, સિદ્ધાંત. સિદ્ધાંત એટલે એ ફરે નહીં, બીજું બધું હજુ ફરે, સિદ્ધાંત વાત હોય ફરે નહીં. આ બ્રહ્માંડ નાશ થઈને પછી ઉત્પન્ન થાય ને તો સિદ્ધાંત ફરે નહીં. આ બધા સિદ્ધાંતો છે, બાકી બીજું બધું ફરી જાય. એટલે બ્રહ્મરૂપ થવું એ સિદ્ધાંત વાર્તા છે. પછી શ્રીજી મહારાજ કહે છે, મહારાજ પોતાના અવતાર ધરાનું જ કારણ બતાવે છે. મહારાજ કે મહારાજ કે બીજા અવતાર કાર્ય કારણ અવતાર હે. નરસિંહ અવતાર પ્રહલાદજી માટે થયું, મત્સ્ય અવતાર પૃથ્વી અસુર લઈ ગયો તો એના માટે થયો. એમ દરેક કારણ છે અવતારોનું. પણ મારે કે મેરા અવતાર જો મેરા જો અવતાર હૈ સો જીવો કો બ્રહ્મરૂપ કરકે અનાદિ અજ્ઞાન કે નાશ કે વાસ્તે હૈ. હવે જો મહારાજનું જ આપણે બ્રહ્મરૂપ કરવા ઉપર તાન હોય, મહારાજનું લક્ષ્ય, મહારાજનું સિદ્ધાંત આ જ જીવ કો બ્રહ્મરૂપ કરવું, તો પછી આપણું તો લક્ષ્ય હોય જ ને, આપણું તો ધ્યેય હોય જ ને બ્રહ્મરૂપ થવું. પછી સ્વામી બીજી વાત કરે, બ્રહ્મરૂપ થાય એના મહારાજની સેવામાં રહેવાય નહીં. ત્રીજા પ્રકરણની બારમી વાત છે. જેમ રાષ્ટ્રપતિની સેવામાં રહેવું હોય તો કેટલી બધી લાયકાત હોય, કેટલી બધી આવડત હોય, કેટલી ટ્રેનિંગ લેવી પડે ત્યારે રહેવાય. તેમાં મહારાજની સેવામાં રહેવું હોય તો એની લાયકાત શું બ્રહ્મરૂપ થાય, એમાં બધી લાયકાત આવી જાય. બ્રહ્મરૂપ થયો.
પણ હૃદયમાં એક ટાંકણી વાગે તો એક જ ટાંકણી, વધારે નહીં, ઉપર એ જીવન દોરી. એટલે મહારાજ આપણને આ વાત કરે છે, સત્સંગમાં જીવન દોરી શું, સત્સંગમાં હૃદય શું, હૃદય શું છે? હજી આંગળી કપાઈ જાય, હાથ કપાઈ જાય તો ચાલે, કપાવું ના આવે, પણ થાય ધારો થઈ ગયું તો વાંધો ના આવે. પણ પેલા પડે છે દેશમાં સ્કૂટર પરથી ઘણા પડે છે, અને શિવધામમાં જ પછી માથું પછડાય, બ્રેન હેમરેજ થઈ જાય, એનું ઉપડી જાય. હવે સ્કૂટરનો આમ હોય છે જેવું પડે ને માથું જ પેલા નીચે આવે. તો જો હાથ પગ કપાય, હાથ પગ ફ્રેક્ચર થાય, વાંધો ના આવે. માથાને જરાક ઈજા થાય અથવા અહીંયા જરાક ઈજા થાય, ઉપડે માણસ. તો જોજો હૃદયનું પ્રોટેક્શન જોજો, કેટલા ઉપર હાડકા પાંજરા એવું મજબૂત છે, એની અંદર મૂકી છે. અને ગમે એક્સિડન્ટ થાય તો જોજો માણસને પેટમાં બહુ વાગતું નથી, તો ત્યાં હાડકા મૂક્યા જ નથી. આ ભાગમાં તો જો એક્સિડન્ટ થાય તો અહીં બહુ ઓછું વાગતું હોય, જે બધું અહીંયા માથા ઉપર, તો ત્યાં મજબૂત પ્રોટેક્શન મૂક્યું છે ભગવાને. બધું એવું તંત્ર સુંદર છે ને. તમારા સત્સંગની અંદર હૃદય શું, માથું શું, જીવન દોરી. જો આટલું આપણે સાચવીએ, આપણે પેલા પેટલાદમાં શેજાન શ્રોફ વાળા હતા, હવે એમને પેલી ગોળીઓ એટલી બધી ખાતા હતા ને, એટલે હાડકા ઓગળી ગયા હતા. પેલી એ દવા લેતા હતા પેલા એના માટે, જરાક આમ થાય ને તો ફ્રેક્ચર થઈ જાય એવું બધું થઈ ગયેલું છે. હવે ઓલા ડોક્ટરો બધા કહે કે આ કોઈ રીતે જીવી ના શકે, છતાંય ચાલતું હતું ગાડું, પણ કારણ હાર્ટ મજબૂત હતું. બધું શરીરે થઈ ગયું તો ઓગળી ગયું હતું, હાર્ટ મજબૂત હતું એને ચાલે રાખ્યું. પણ ત્યાં પછી નબળાઈ આવી એટલે પછી તટ ફેંસલો. એટલે આ સત્સંગની અંદર હજુ પાંચ મારા ઓછી વધુ ફરે બહુ વાંધો નથી. હજુ આ વાત કરું છું ને, હરિભક્તો આ જ પકડશે કે સભામાં ગયા હતા મહંત સ્વામી વાત કરી છે કે પાંચ મારા ઓછી વધુ ફરે, મંદિરમાં ઓછી વધુ વાંધો નહીં, પણ બીજી વાત કરી એનું શું? ઓલી વાત યાદ ના કરે, કે નહીં, આ પકડે. એટલે આપણી તકલીફ જ આ થાય છે.
જે વાત પકડવાની હોય એ ના પકડે. હવે સિનેમાની અંદર રામાયણ મહાભારત સિરિયલ આવે છે, ત્યાં છોકરાઓના અંદર જે તોફાન મસ્તી હોય ને એ જ પકડે. એટલે રાવણનો જ પાત્ર ભજવે, પકડે. રામને સીતાનું પકડે જ નહીં. એટલે યોગી પ્રમુખ સ્વામી કહેતા ને કે ઘણા હરિભક્તો કહે કે સ્વામી આ રામાયણ મહાભારત એ તો ધાર્મિક પિક્ચર છે, એમાં શું વાંધો? સ્વામી કહે આ એટલા તમે લાખો જણ જુઓ છો રામાયણ મહાભારત, કેટલા રામ પાક્યા? ત્યારે કોઈ માણસ આવે આમ આપણને સિગરેટના પચીસ ગેરફાયદા બતાવે, સિગરેટ પીવાથી કેન્સર થાય, આ થાય, તે થાય, આમ થાય, મેમરી લોસ થાય, બ્લડ પ્રેશર થાય, બધું બધી વાત કરે, પણ પોતે સિગરેટ પીતો હોય તો કેટલો ઉપદેશ લાગે? સચોટ વૈજ્ઞાનિક રીતે પુરવાર કરી આપે તમને, એના બધા સ્ટેટિક્સ આપીને આ બધું કરીને કે આ નુકસાન છે. પોતે પીતો હોય સિગરેટ કાંઈ અસર ના થાય. એમ આ આમાં એવું છે કે જો આપણે પોતે વર્તન ના હોય તો એની અસર થતી નથી.